મૂળાક્ષરો સાથે મિત્રતા. સ્વર અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. વ્યંજન ક, ખ, ગ, ઘ, અંગ, ચ, છ, જ, ઝ, અંચ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, શ, શ, સ, હ, ળ, ક્ષ, જ્ઞ. તમે જોયું? અ અને ઞ પણ એક પ્રકારના વ્યંજન છે. ચાલો મળીએ ક ને. કબૂતરનો ક. કબૂતર બોલે હું હું હું. ધ્યાનથી સાંભળું. હું હું હું. ક વાળા શબ્દો. કમળ, કનક, કમર, કડક. હવે મળીએ ખ ને. ખજૂરનો ખ. મને ખજૂર ભાવે છે. પપ્પા ખજૂર લાવે છે. ખ વાળા શબ્દો. ખમણ, ખડગ, ખરલ, વરખ.
હવે મળીએ ગ ને. ગણેશનો ગ. ગણેશને ચાર હાથ છે, મોટી એમની ફાંદ છે. ગ વાળા શબ્દો: મગર, ગગન, મગન, ગરમ. હવે મળીએ ઘ ને. ઘરનો ઘ. ઘર મારું કેવું મજાનું, મને ગમે તેમાં રહેવાનું. ઘ વાળા શબ્દો: ઘર, ઘન, ઘટક, ઘમર. હવે આવે છે ચ. ચ ચકલીનો ચ. ચકલી બોલે ચી ચી ચી, ફરર ઉડે જી જી જી. ચ વાળા શબ્દો: ચડ, બચત, ચરક, ચરણ. ચ પછી આવશે છ. છ છત્રીનો છ. ચોમાસે છત્રી યાદ આવે, વરસાદથી એ સૌને બચાવે. છ વાળા શબ્દો: છત, છબ, છન, છગન. હવે મળીશું જ ને. જ જલેબીનો જ. જલેબી ગોળ ગૂંચળાવાળી, જોઈ મોંમાં આવે પાણી. જ વાળા શબ્દો: જમ, જગત, જમણ, સમજ. હવે આ છે ઝ. ઝ ઝરણાનો ઝ. એક ઝરણું દોડ્યું જાતું તું, એ અધ્ધરથી પછડાતું તું. ઝ વાળા શબ્દો: ઝટ, ઝરખ, ઝડપ, ગઝલ.
હવે મળીશું ટને. ટ ટપાલીનો ટ. ઘરે ટપાલી આવે છે, મામાની ટપાલ લાવે છે. ટ વાળા શબ્દો: ટપ, રટણ, બટન, ટગર. હવે જાણીએ ઠને. ઠ ઠળિયાનો ઠ. બોર બોર ખાઈ જવાય, ઠળિયા એના નાખી દેવાય. ઠ વાળા શબ્દો: ઠગ, મઠ, કઠણ, ઠમક. હવે આવે છે ડ. ડ ડમરૂનો ડ. શેરીએ મદારી આવે, ડમ ડમ ડમરૂ બજાવે. ડ વાળા શબ્દો: ડબ, ડગ, પકડ, સડક. ડ પછી આવે ઢ. ઢ ઢગલાનો ઢ. રૂનો મોટો ઢગલો, જાણે ઊંચો બગલો. ઢ વાળા શબ્દો: ગઢ, ઢગ, ઢબ, સઢ. આ ટ અને ડ તથા ઠ અને ઢ આ મૂળાક્ષરોને ઓળખવામાં ભૂલ ન કરતા. ચાલો હવે આગળ વધીએ. ઢ પછી આવે ણ. ણ ફેણનો ણ. ફેણ ચડાવે નાગરાજા, સૌને ડરાવે નાગરાજા. ણ વાળા શબ્દો: રણ, ભણ, રમણ, ફણસ.
હવે મળીએ તને. ત તપેલીનો ત. તપેલીમાં પાણી ભરાય, સગડી પર મૂકી ગરમ કરાય. ત વાળા શબ્દો: તપ, તલ, રતન, રમત. હવે જાણીએ થને. થ થડનો થ. વડનું થડ મોટું, બાથમાં ન આવે. વડની વડવાઈ લાંબી, બાળ રમવા આવે. થ વાળા શબ્દો: થડ, રથ, પથ, થર. થ પછી ઓળખીએ દ. દ દરવાજાનો દ. ઘરનો દરવાજો ખુલે છે, આંગણે મહેમાન આવે છે. દ વાળા શબ્દો: દલ, દર, પદ, મદદ. હવે શીખીશું ધ. The ધજાનો the. ફર ફર ફરકે ધજા મજાની, જરા ન અટકે પૂંછ ધજાની. ધ વાળા શબ્દો: ધન, ધડ, ધડક, ધમણ. હવે કોણ આવશે? ન. ન નળનો ન. ટપ ટપ નળ ટપકે છે, પાણી નકામું બગડે છે. ન વાળા શબ્દો: નખ, નર, નમન, નજર. ન પછી આવે પ. પ પતંગનો પ. મારો ચગે રે પતંગ કેવો સરરરર, વાયો આકાશી વાયરો ફરરરર. પ વાળા શબ્દો: પગ, પડ, પદ, પકડ.
હવે આવશે ફ. ફ ફટાકડાનો ફ. ફટ ફટ ફટાકડા ફૂટે છે, બાળકો આનંદ લૂંટે છે. ફ વાળા શબ્દો: ફળ, ફરજ, સફળ, ફણસ. ફ પછી શું આવે? બ. બ બકરીનો બ. બે બે કરતી બકરી, દૂધ દેતી બકરી. બ વાળા શબ્દો: બળ, બળદ, બતક, બચત. હવે મળીએ ભ ને. ભ ભમરડાનો ભ. ફર ફર ફરતો ભમરડો, બાળકોને ગમતો ભમરડો. ભ વાળા શબ્દો: ભર, ભગત, ભરત, ભજન. ચાલો હવે ઓળખીએ મ ને. મ મગરનો મ. પાણીમાં કોઈનું જોર ન ચાલે, મગર કોઈનો પગ જો ઝાલે. મ વાળા શબ્દો: મન, મગજ, મગન, મગર. મ પછી આવે ય. ય યતિનો ય. ધોળા કપડાં પહેરે યતિ, સૌના મનને અપાવે શાંતિ. ય વાળા શબ્દો: યજ્ઞ, યમ, યક્ષ, ભય. હવે પછી કોણ આવશે? ર. ર રમકડાનો ર. બાળકોના સાથી રમકડા, રમવા ગમે રમકડા. ર વાળા શબ્દો: રજા, રથ, રમત, રતન.
ર પછી આવે લ. લ લખોટીનો લ. લાલ પીળી રંગબેરંગી લખોટી, બાળકો લઈ રમવા નીકળે લખોટી. લ વાળા શબ્દો: લટ, લગન, લસણ, લટક. હવે શીખીએ વ. વ વડનો વ. મોટું વડનું ઝાડ ને નાના એના ટેટા, લાંબી લાંબી વડવાઈ ને ઉપર પંખી બેઠા. વ વાળા શબ્દો: વડ, વતન, વંદન, વચન. વ પછી આવે શ. શ શરણાઈનો શ. પી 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 વાગે શરણાઈ, પિંકી સાંભળીને હરખાઈ. શ વાળા શબ્દો: શક, ક્ષણ, શરત, શરમ. હવે આવશે શ. શ ષટકોણનો શ. ષટ એટલે છ અને કોણ એટલે ખૂણો. છ ખૂણાની આકૃતિ, નામ એનું ષટકોણ. શ વાળા શબ્દો: ષટ, ષડ, ચષક, ષડજ. હવે શીખીએ સ. સ સસલાનો સ. ધોળું ધોળું સસલું આમ દોડે તેમ દોડે, ગાજર ખાય, પાણી પીવે, રાત પડે ને સૂઈ જાય. સ વાળા શબ્દો: સમ, સમય, સક્કડ, સરસ. હવે ઓળખીએ હ ને. હ હરણનો હ. જંગલમાં જોયું એક હરણ, ટપકાવાળું રૂપાળું એક હરણ. હ વાળા શબ્દો: હળ, હરણ, હજમ, હરખ.
હ પછી આવે ળ. ળ ફળનો ળ. કેરી, કેળા, જામફળ, સીતાફળ તંદુરસ્ત રાખે વધારે બળ. ળ વાળા શબ્દો: નળ, જળ, ફળ, બળ. હવે કોણ આવશે? ક્ષ. ક્ષ દ્રાક્ષનો ક્ષ. દ્રાક્ષ મને ભાવે છે, મોંમાં પાણી લાવે છે. ક્ષ વાળા શબ્દો: ક્ષમ, ક્ષણ, અક્ષય, અક્ષત. હવે છેલ્લું વ્યંજન એટલે જ્ઞ. જ્ઞ યજ્ઞનો જ્ઞ. મોટા મોટા યજ્ઞ થાય, દુનિયામાં શાંતિ ફેલાય. જ્ઞ વાળા શબ્દો: યજ્ઞ, અગ્ન, તજજ્ઞ, યજજ્ઞ. તો મિત્રો, વ્યંજન શીખવાની મજા આવી ને? ચાલો હવે સ્વર ઓળખીએ. પહેલો સ્વર એટલે અ. અ અજગરનો અ. અજગર ભલે રૂપાળો દેખાય, સૌ બાળકો તેનાથી ગભરાય. અ પછી આવે આ. આ આગબોટનો આ. આગબોટ પાણીમાં જાય છે, બાળક બેસીને હરખાય છે. આ પછી કોણ આવે? ઈ. ઈ ઈયળનો ઈ. ઈયળ કેવી નરમ સુંવાળી પાંદડા ઉપર ફરતી, વટાણામાં કેવી સંતાણી, ચોખાને પણ કોરી ખાતી. હવે આવશે ઈ. ઈ ઈડલીનો ઈ. મને ભાવે ઈડલી સંભાર, નાસ્તામાં ખાઉં સાંજ સવાર.
હવે આવશે ઉ. ઉ ઉત્તરાયણનો ઉ. મજા પડે ભાઈ મજા પડે, ઉત્તરાયણમાં મજા પડે. પતંગ ચગાવવાની મજા પડે ને સ્કૂલમાં પણ રજા પડે. ટૂંકા ઉ પછી આવે લાંબો ઉ. ઉ ઊનનો ઉ. પોચું પોચું ઊન બને, ઘેટા બકરાના વાળથી સ્વેટર મફલર ટોપી બને, બચાવે સૌને ઠંડી. પછી આવશે એ. એ એરણનો એ. એરણ મોચીનું સાધન કહેવાય, તેના પર રાખી ચંપલ સીવાય. એ પછી આવે ઐ. ઐ ઐરાવતનો ઐ. ઐરાવત ઇન્દ્રનું વાહન છે, તેને સાત લાંબી સૂંઢ છે. હવે આવશે ઓ. ઓ ઓશિકાનો ઓ. પોચું પોચું ઓશિકું કોઈ લાવે, રાતભર સુવાની મજા આવે. ઓ પછી આવે ઔ. ઔ ઔષધનો ઔ. દાદા બીમાર પડે છે, દાદી ઔષધ આપે છે. હવે કોણ આવશે? અંગ. અંગ અંગૂઠાનો અંગ. જુઓ નાનકડો મારો અંગૂઠો, જાણે આંગળીઓનો ભાઈ અંગૂઠો. હવે આવશે અહ. નમઃમાં આવે અહ. નમઃ એટલે કરું નમન, માતા પિતાને કરો નમન.
અને આ છે રૂ. રૂ, ઋષિનો રૂ. જોયા ઋષિ એક જંગલમાં પલાઠીવાળી બેઠા ધ્યાનમાં. તો મિત્રો, હવે તમે સ્વર અને વ્યંજન બંનેને સારી રીતે ઓળખતા થઈ ગયા.